નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લામાં લુણાવાડા ક્રિસ્ટલ સ્કૂલ ખાતે શિક્ષકોની ખાલી રહેલ જગ્યાઓ માટે બદલી કેમ્પ યોજાયો, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી શિક્ષકો અહીંયા જિલ્લા ફેર બદલી કેમ્પમાં આવ્યા હતા. પરંતુ બદલી કેમ્પ મોકૂફ રહેતા શિક્ષકોમાં રોષ વ્યાપ્યો હતો અને હોબાળો મચી જવા પામ્યો હતો.
આખા ગુજરાત રાજ્યમાં આ કેમ્પ ચાલી રહ્યા છે. આજે મહીસાગર જિલ્લામાં જુદા જુદા જિલ્લાઓમાંથી આવા ઈચ્છુક જે શિક્ષકો હતા, સિનિયોરિટીના ક્રમમાં હતા, જે યોગ્ય જ છે. આ જ પ્રશ્ન જે બંધ કરવાની સૂચના આપી છે અહીંયાથી, એ પ્રશ્ન ગયા વર્ષે કેમ્પમાં પણ આ પ્રશ્ન આવ્યો હતો, છતાંય કેમ્પ ચાલુ રહ્યો હતો અને કેમ્પ પૂરો બી થઈ ગયો હતો. એનો એ જ પ્રશ્ન આખા વર્ષ દરમિયાન ચાલ્યો અને આજે કેમ્પના દિવસે આ પ્રશ્ન ઉપસ્થિત કરવામાં આવ્યો, જે અયોગ્ય છે. અને આની આનું નિરાકરણ સરકારશ્રીએ અથવા તો કોર્ટમાં પણ એ લોકો ગયેલા હોય તો કોર્ટે ચુકાદો આપી દીધો હોય તો એ આજે આ પ્રશ્ન ના આવવો જોઈએ. સરકારશ્રીએ ગત વર્ષે સ્પષ્ટ ના પાડી દીધેલી કે ભાઈ આ યોગ્ય જ નથી, આ વિભાજનના આ રીતે લાવવાના હોતા જ નથી, તો આજે કેમ આ પ્રશ્ન ફરીથી આવ્યો એ પણ એક મુદ્દો છે અને એ અયોગ્ય મુદ્દો છે. અને ખરેખર હું તો એવી આશા રાખું છું કે આ જે બહારથી બોલાવેલા શિક્ષકો છે એ સામાન્ય વિભાજનના મુદ્દાને લઈને આમને આજે પાછા કાઢવાની જે વાત કરી છે એ બિલકુલ અયોગ્ય છે. કેમ્પ ખરેખર હું તો એવી માગણી કરું બધા શિક્ષકો વતી કે કેમ્પ અત્યારે ફરીથી ચાલુ થવો જોઈએ. સરકારને નિર્ણય લેવો હોય તો હવે પછીથી લે. એક વખત કેમ્પ રાખી દીધો છે, કેમ્પ પૂરો કરી દો. વિભાજનનો મુદ્દો જો ચર્ચામાં હોય, કોર્ટના ન્યાયના ન્યાયતંત્ર હેઠળ હોય તો જ્યારે ન્યાય આવશે ત્યારે ફરી થશે, પણ આજે તો કેમ્પ ચાલુ થવો જોઈએ. આવી બધા શિક્ષકોના વતીથી હું માગણી કરું છું અને કેમ્પ ચાલુ થાય એવી અપેક્ષા રાખું છું.
પ્રાથમિક શિક્ષકોના ફેરબદલી કેમ્પમાં કેમ્પ સ્થગિત થતા હોબાળા મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીએ જવાબ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નામદાર હાઈકોર્ટે સ્ટે ઓર્ડર આપતા સરકારી વકીલની સૂચનાથી કેમ્પ સ્થગિત કરવામાં આવ્યો છે. જિલ્લામાં કુલ એકથી પાંચની ત્રણસો છોતેર તેમજ છ થી આઠની બસો અઠ્યાસી જગ્યાઓ માટે બદલી કેમ્પ યોજાયો હતો, જેમાં અન્ય જિલ્લાઓમાંથી ચારસો પચાસ શિક્ષકોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી સિત્તેર શિક્ષકો દ્વારા સ્થળ પસંદગી પણ પૂર્ણ થઈ ગઈ હતી. મૂળ મુદ્દો જૂના પંચમહાલમાંથી થયેલા વિભાજન બાદ પંચમહાલમાં રહેતા જિલ્લાના શિક્ષકો દ્વારા કોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા, જેને લઈને અને કોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવ્યો. બદલી કેમ્પ સ્થગિત રહેતા ચારસો પચાસ શિક્ષકો વિવિધ જિલ્લાઓમાંથી આવી વિલા મોડે પાછા ફર્યા હતા.
આજરોજ જેવી રીતે તમામ જિલ્લાઓમાં જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલી રહ્યો છે તે મુજબ મહીસાગર જિલ્લામાં પણ જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન થયેલું, જેમાંથી એકથી પાંચની કુલ ત્રણસો છોતેર જગ્યા માટે અને છ થી આઠની કુલ બસો ને અઠ્યાસી જગ્યા માટે આ કેમ્પનું આયોજન જે છે એ કરવામાં આવેલું. આજના દિવસે કુલ સાડી ચારસો જેટલા શિક્ષકોને અમે જગ્યાની પસંદગી માટે આમંત્રિત કરેલા હતા, જે અલગ અલગ મહીસાગર સિવાયના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા હતા. ચાલુ કેમ્પ દરમિયાન લગભગ સિત્તેર જેટલા શિક્ષકોએ સ્થળ પસંદગી દર્શાવેલી, એ દરમિયાન હાઈકોર્ટમાં કેસનું હિયરિંગ ચાલતું હતું. આ સંબંધિત કેસ ચાલે છે ઘણા સમયથી, તો એનું હિયરિંગ ચાલુ હતું. એ દરમિયાન નામદાર હાઈકોર્ટ દ્વારા ત્યાં જે ચર્ચા થતી હતી તે અનુસંધાને માનનીય સરકારી સરકારી વકીલશ્રીની સૂચનાથી અમોએ કેમ્પ સ્થગિત કરેલો હતો. એ કારણ હતું કે દર વર્ષે, ગત વર્ષે પણ જ્યારે જિલ્લા ફેરબદલી કેમ્પ થયેલો ત્યારે અમે જે કેમ્પમાં ઓર્ડર આપેલા હતા, નિમણૂક આપેલી હતી, તેની અંદર આ બાબતનો ઉલ્લેખ કરેલો જ હતો કે કેસને જે નિર્ણય આવશે તે શરતોને આધીન આ નિમણૂક ગણાશે. આ ફેરબદલી કેમ્પનું જે વડી કચેરીની સૂચનાથી આયોજન થયેલું તેમાં પણ અમારો નિર્ણય એ જ હતો કે જો કેમ્પ થાય તો જ્યારે નિમણૂક આદેશ આપવામાં આવશે ત્યારે એનો ચુકાદો જે છે એને આધીન આ નિમણૂક રહેશે, તે શરતને આધીન અમારે નિમણૂક આપવાની હતી. જે મૌખિક ચર્ચા ઓનલાઈન થતી હતી તેની અમને તાત્કાલિક જાણ કરવામાં આવી અને ત્યાં નામદાર હાઈકોર્ટમાં માનનીય જજ સાહેબના ચર્ચા દરમિયાન જે સરકારી વકીલ દ્વારા અમોને જે સૂચના આપવામાં આવી તે મુજબ અમે અધવચ્ચેથી કેમ્પ જે છે એ સ્થગિત રાખવામાં આવ્યો છે. અને હવે પછી જ્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા જે કોઈ ડિસિઝન લેવામાં આવશે તે અનુસાર વડી કચેરી દ્વારા જે નિર્ણય અમોને આપવામાં આવે તે અનુસંધાને ફરીથી તે મુજબ આયોજન કરવામાં આવશે અને કેમ્પ થશે.